જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે થોડી વધારે જોવા મળી રહી છે. બે હજાર ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાજુ વાળું
ના ના, એ ધરતીમાં આ પેલા ઘ- ભાણા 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 ઘઉં આવે નહીં જોજે.
તેતાળીસ પચાસ ચુમ્માળીઓ ચુમ્માળીઓ ચુમ્માલી પાકા બે હેરો હેરો બે ત્રણ બે બધા બધા સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ને પિસ્તાળીઓ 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 બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર પિસ્તાલીસ સિત્તેર છત્રીસ
ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો.
પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પિસ્તાળીસ હોય બે હજાર સોળ અઢાર બાવીસો વીસ વીસ પિસ્તાળીસ વીસ પિસ્તાળીસ વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નવ છેતાળીસ બેતાળીસ છે ભાઈ અમેરિકા.
આના તો હોય જ ને. સુપર લેવા આવી આવો સુપર.
હા, કાંઈ ખોરાવ છે રાજુભાઈ રે વાંધો છે? રાજુભાઈ રે વાંધો છે તમને?
ચાર હજાર છસો રૂપિયા સુપર માલ, સુપર કટિંગ માલ, કરિયાણા બર ક્વોલિટી.
તમારા ભાઈઓ ભાઈઓ નહીં કરશું. પિસ્તાળીસ હાલ
પેલું એન્ટ્રી છે, માલ તો તું જો, કરિયાણા ભરનો માલ છે.
બસ હે ભાઈ, પિસ્તાળીસ અને અગિયાર હાલ પંદર સોળ સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બે છૂટા હો.
જલસા કરો. આ આપડા કહી દે. હાલો હાલો હાલો.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર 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 પિસ્તાળીસ બોતેર.
હાય કે ખાલી
શિરાગ કરો, શિરાગ કરો ભાઈ.
પિસ્તાલીસ બોતેર કોને ગયું?
ચાર હજાર પાંચસો ને બોતેર રૂપિયા સુપર માલ, જાડો દાણો.
વીડિયા તમારા જોઉં છું હું. એ વીડિયા વાળા
જીરુવાળા ખેડૂત રમેશભાઈ, ખડવાવડી ગામના.
એની કરતા સારું ઓલું હતું, એની કરતા સારું છે આ.
આને પિસ્તાળીસ પિસ્તાળીસ હાલ પિસ્તાળીસ એટલે જ તમને કહેતો ધારે મૂકજો, પણ તમે કોઈનું માનો નહીં ને તો તમે કહો છો ને એક જ પડાનું છે એમ.
ના ના, એમાં હું નોખા ધણી છે એમ કેતો મારે હારો માલ. બે બે- બે ભાઈઓનું છે, ભાઈઓ ભાગમાં
પિસ્તાળીસ પિસ્તાળીસ હાલે એક જ પડવું હોય ને છે. આ એના પિસ્તાળીસ મૂક દેવ તો આ પિસ્તાળીસ ખરા.
ઓલા કરતા સારું છે આમાં. ક્યાં ગયા આ રવિ?
પિસ્તાળીસ હાલ ભાઈ, પિસ્તાળીસ ઉપર છે કોઈ? હાલે તાર લેવું નકર કરું ત્રણ વાર. એક ચતુર બે
એકલી ઘેરની આમ
એક બે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ
થઈ ગયું છે છોતેર. એમાં જોવાનું જ નથી. કેટલા થયા?
પચીસ થયા હાલ.
ત્રી કહી દે ભલે આવતો.
ત્રીસ ત્રીસ.
હાલો હાલો, સારું છે.
દાદાની પ્રસાદી લાવો.
પિસ્તાલીસ વન ત્રીસ.
ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
લાલભાઈ એલવી ને
જીરુવાળા ખેડૂત.
બત્રીસ, તેત્રીસ, ચાલીસ, ચાલીસ, બેતાળીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, એકોતેર, બોતેર, એંશી, એંશી, ચુમ્માળીસ, એંશી, એંશી. રવિ ના ના તેતાળીસ પચાસ પચાસ હાલો.
ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હા તો એના તેતાળીસ પચાસ પાલાના પેલા તેતાળીસ પચાસ હાલ. બેતાલીસ બેતાલીસ હાલી બેતાલીસ ઓ બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે તેતાળીસ ઓ પાંચ પંત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એક બે ને એકાણું બાણું ત્રાણું ત્રાણું તેતાલીસ વન ત્રાણું.
હાલે રાઈસનો માલ છે હો.
ચાર હજાર ત્રણસો ને ત્રાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
મોન્ટુ, આ રાઈસનો માલ છે, ભાવ પડે. હા મોન્ટુ,
તેતાલીસ પચાસ
કાંઈ નો ઘટે દાણા માલ.
તેતાલીસ પચાસ પચાસ હાલી પચાસ પચાસ હાલી ભાઈ પચાસ પચાસ થઈ ગયા ભાઈ, જોયું થઈ ગયા ખોટા ફોન કરી છો.
ખેડૂ એન્ટ્રી છે ભઈલા. મોન્ટુ, ખેડૂ એન્ટ્રી છે. કઈ ગયા ભાઈ બંધ દાણો તો જો.
હું ભાઈ, હું છું, કેટલા થઈ ગયા?
તેતાલીસ પચાસ
સુપર છે, કાંઈ નો ઘટે ભલા દાણો તો જો, હાઈ ક્લાસ છે.
હાલ પેલા પચાસ થયા છો. હાલે તાર લેવું તેતાલીસ પચાસ. હે હરિવલ્લભ દે ભાઈ.
ચાર હજાર ત્રણસો પ્લસ તારા આવેલા માનવ પક્ષી.
ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
એ ભાઈ પેન્ટિંગ હાલો.